એટલે કનુભાઈ, શું ટેન્શનમાં છો?
બોલો તેજસિંહ. ટેન્શન ઘણું છે.
શું છે, વાત તો કરો.
આ નેજા રોમાપીરના આયોજન કરવું છે,
ઓહો, શું વાત છે!
પણ સેટિંગ કોઈ છે નહીં એટલે ટેન્શનમાં છું.
આગા પાછા છો એમ?
હોવે,
બોલો બોલો, શું કરવું હવે?
મદદ કરશો?
કરીશ કરીશ, બને તે સુધી મદદ કરીશ.
તો મદદ કરવા તો સૌથી સારું.
કરીશ કરીશ, ચોક્કસ. બેહો.
તો નેજાનું આયોજન કરવાનું છે.
હા હા હા, બેહો બેહો, બેહીને વાત કરો.
બેહો બેહો.
હે રમા ધણી.
આપણે રોમાપીરના નેજાનું છે ને તે આયોજન કરવું છે, પણ હારું હાથ ઉપર પૈસા નહીં મારી જોડે
બરોબર. હમ હમ હમ
અને ખર્ચો થોડો ઘણો થાય.
થાય થાય થાય, ખર્ચો થાય.
બરાબર, ચોમાસાનો દાડો છે,
ઓવે, હં,
તો આયોજન કરીએ. તમે મને સપોર્ટ કરતા હોય તો કરીએ.
ચોક્કસ ચોક્કસ, બને તેટલો સપોર્ટ હું કરીશ, તમે ટેન્શન લેશો નહીં.
તો હા, તો ઉઘરાણું કરીએ તો કેટલા કરશો?
બાકીનું ઉઘરાણું કરશો. હું દહેજ કરું.
10,000 એક હજાર એમ? 5 જેવા તો મારી જોડે પડ્યા, બરાબર.
ભલે ભલે ભલે,
અને બીજા જે ઉપરવાળાની દયા રોમાપીરની, બરાબર.
ખરું ખરું.
બીજા કોઈને પૂછીશું.
તો હવે પૂછું તો ભારસિંહભાઈને પૂછો, તાન મેળ પડે.
ભારસિંહ ને તમારા ભાઈ બનશે તો પૂછી જોઈએ.
હા હા, ભાઈબંધ છે. ભલે, એ નકારો નહીં કરે, જે બને એ હાલશે.
એવું તો ભારસિંહને પૂછીએ. ચલો, હા પૂછીએ એમના જોડે, કહું છું વાત કરીએ.
હા હેડો. હા, ખરું ખરું કે અમે આવું આયોજન કરીએ છીએ.
હે, અમે નેજાનું આયોજન કર્યું છે, શક્તિ એવી ભક્તિ જે મળે તમે આપજો, બરાબર.
હમ હમ ભક્તિ ફાળો આલજો. બરોબર
તો આપણે એવું કોઈ સંગઠન કરીએ, બરાબર.
કરા. હા હા, ખરું ખરું.
તો હેડો ભારસિંહ જોડે આપણે.
હા ખરું, એક હાથે તાળી પડે નહીં.
નહીં,
હેડો તાર ભારસિંહભાઈ જોડે.
નોમના નેજાની તૈયારીઓ તો કરીએ છીએ, બરાબર.
બરાબર બરાબર.
પણ કહેવાનો મારો આનંદ એવો છે ને કે આ તો જાહો જલાલીથી મારા રોમાપીરને નેજાની આયોજન કરવું છે.
હા, ખરું ખરું.
હે, પણ એવું કરીએ કે દુનિયા જોતી રહી જાય, રોમાપીરે વિચાર કરી જાય, એવું કરવું છે.
હા હા હા, જોતી રહેજે. હોય, હા હા, કરો કરો તમને
હે, અને તમારા ભાઈબંધ કેટલો રહ્યા?
ભાઈ
આ રોમાપીરના નેજાની તૈયારીઓ એવી કરવી એવી કરવી ને જોમો પડી જાય એટલે દુનિયાની નજરે આપણો આમ રોમાપીર જય જયકાર થઈ જાય.
એવી કરવી છે ને જોમો પડી જાય એવી. હા, જય જયકાર થઈ જાય, જય જયકાર.
પણ હારું ટેન્શન એટલું બધું છે ને,
તમે ટેન્શન ના લેશો.
પણ હું કરું યાર, મને કોઈ હુંચ નહીં પડતી.
એ તો અરે હું જ પડશે, આપણા ભારસિંહભાઈને મળશે ને પછી હું જ એ તો આપણને પડી જશે.
હા, તમારા ભાઈબંધ કેટલે રહ્યા?
અરે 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 ભારસિંહભાઈ, હા ભારસિંહભાઈ છે.
આ પેલા જય કોણ છે? એ જ છે?
હા
હા બોલો
એ દયા કરી
ઓ આવરા આવરા, રામ રામ.
બોલો, રામ રામ. કનુભાઈ રામ રામ.
મજામાં?
મજા મજા.
મજા મજા મજા.
તમારી મજા ચમ મરવા પડી છે?
હા
અલ્યા અમારે બહુ દુઃખ પડ્યું છે યાર.
ઓહો.
એમ કેવું દુઃખ પડ્યું છે?
ખેતીમાં આ પેલા ને ઘઉં આવ્યા હતા,
હમ હમ
હા હા,
તો ચોમાસું ઘઉં હતા, પણ બરાબર ભાવ આવ્યો નહીં.
હમ એ તો એવું રહેવાનું તાર ભાઈ.
તેજસિંહ કઉ છું પેલી વાત કરું.
બોલો ભયા. હા કરો કરો કરો, એમને કાને નાખ.
આ ભારસિંગ જ છે ને?
હા ભારસિંહભાઈ છે, કાને નાખો વાત.
આ તો ભારસિંગ, તમે અમને એમ કહો છો કે ધંધામાં હજુ હારવટ રહી નહીં, બરાબર?
હા બોલો બોલો. હવે
અને સિઝન હારી રહી નહીં, પણ અમે એક આયોજન કર્યું છે નોમના નેજાની,
નહીં
બરાબર.
બરાબર? તો તમારી શક્તિ એવી ભક્તિ, બરાબર?
ભક્તિ બને તેટલું કરજો.
બરાબર. હમણાં તેજસિંહ મળ્યા હતા, તે એવું કહેતા હતા કે માર ભારસિંહ છે ને ભાઈબંધ છે, તે ટેકો કોક કરશે.
કરશે કરશે કરશે, મને ખબર,
એટલે મારા
હે,
ગળા સુધી વિશ્વાસ છે.
હારું એક તો ધંધામાં તો હારવાર છે નહીં, બરાબર.
જે બને ખરું ખરું ભાઈ. હમ
અને આયોજન કરીશ કોને?
અમે બંને કર્યું.
અમે બંનેને કર્યું છે.
તમે બંનેને
હોય.
હા,
આયોજન કર્યું છે તો તમારા જોડે પૈસા વગર તમે આયોજન કર્યું,
હમ ના કર્યું, પૈસા તો બને તેટલા કર્યા છે.
અમે જો અમે સાચી સાચું કહી દઈએ, ખોટું નહીં બોલીએ.
કહી દો. હમ
10,000 નું આયોજન અમને કર્યું છે અને 5,000 મારા જોડે પડ્યા હતા, બરાબર? એનું આયોજન મેં કરે.
બરાબર.
તમારી શક્તિ ભક્તિ બીજા બે માણસ તમારા જોડે હોય તો લેતા આવજો.
તો એ હા
પણ બધા હારા ગરીબ છે, કોઈ તાલીવાન છે નહીં.
અરે ભગવાનનું કામ છે,
અને ઘઉં વેચીને આવ્યા છીએ, બરાબર.
એ તો મારો રોમો પીર પૂરું કરશે.
આ 10,000 રૂપિયા આવ્યા છે, હાલ માર્કેટથી 10,000 લઈને આવ્યો છું ને એટલામાં તમે બે ભટકોણ્યા છો.
આયા છે આયા છે. ઓ પક્કા
તો હવે મારે કરવું જ છું યાર. છોકરાને ખવડાવું કે તમને નેજાની તૈયારી માટે આલું?
તમારી આશાએ આયા હતા, ફૂલ ને ફૂલની પોખડી જે આલો એ.
હા
આલા હોય તો સ્વેચ્છાએ તે, બાકી જબરજસ્તી તે નહીં, બરાબર?
હા બળજબરી નહીં કરતા અમે.
બરાબર.
રોમોપીર ઘણું હાલ છે, અમે તમારા જેવા જ છીએ.
હાલશે તમને. આ સાલ નથી સારું થયું તો આવતી સાલ ઘણું હાલશે તમને.
અને કઉ છું હોભળો,
હમ
હા બોલો.
આ એક ફૂમતું ન લગાવ્યું છે ને તમે, એવો મારો રોમોપીર કરે ને તો એવા 10 ફૂમતો તમારા
હવે
હા
ગોળ મોળ ઘરે લગાવડાવશે.
રોમાપીર તો લગાવશે, ફૂમતે ફૂમતો લગાવશે, પણ પૈસા જોવા ને લક્ષ્મી જોવા, એના વગર તો ના વસ્તુ થાય.
એ તો એ બધું ઉપર વાળો કરશે, કરશે ઉપર વાળો.
વાત તમારી સાચી છે, પણ આટલી થોડીક મદદ કરો તો સારું.
તો કરીએ ભાઈ અમે આ 10,000 છે, બરાબર છે.
ભલે ભલે. ઓહો હો હો,
આમાં તમને અડધા આલું, અડધા હું રાખું.
કઈ વાંધો નહીં.
આટલા તમે રાખો, આ મારા ઘર માટે રાખું છું, બરાબર.
ભયો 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 ભયો.
આટલા તો બહુ થઈ જાય. બીજું કોઈ છે તમારા?
હા
હવે એવું તો મારાથી ના કહેવાય, કોઈ હોય તો કોમના સરપંચ બરપંચને મળો તો તમારા આપણા આયોજનમાં
હા
અને હું શું કહેતો હતો તે ભારસિંગ,
થાય. હા
કે પેલા તમારા હંગાત ફરતા હતા, શું નામ હતું?
હા, એ એમનું નામ શું કોને? બહુ સારા માણસ.
હારા માણસ હતા આ તેજસિંહ.
રમેશભાઈ.
હા,
હા,
હા
એ રમેશભાઈ
તમારા ભાઈબંધ છે, બરોબર.
હા, ભાઈ બનશે.
એ દયાળુ છે હો, એ સારા છે.
એ માણસ હારા છે,
તો એમને વાત.
હા, પણ મારી વાત વાપરો હવે તમે.
હા, બોલો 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 બોલો.
આ પૈસા મેં આલ્યા ને, બરાબર?
આલે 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 આલે.
હા, પણ ધજા પકડવાનો લાવો મને આલજો.
100% આલીશું.
ચોક્કસ ચોક્કસ, 100%, 100%, 100%.
હા, પેલો હા, અમને ભૂલી ના જતા.
તમે પકડજો,
ના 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 ના, ના ભૂલો હો, ના ભૂલો.
કઉ છું, તમે પકડજો,
હા
હા,
તમે પકડજો ને અમે પકડશું, બધા ધજા પકડશો.
કરશે. હમ.
હા, તો રમેશભાઈ મળે તો હું કહે,
પણ સાંભળો સાંભળો, વાત કહું ભારસિંહભાઈ,
તે કોમ કરો ને, આપડે બધા ભેગા થઈને જઈએ, રમેશભાઈ ભેગા થવા.
એ બરોબર વાત તો સાચી તમારી, પણ
મારી વાત વાપરો, અત્યારે મારે ઘેર જવાનું છે.
હા,
હા
આ પૈસા વધ્યા એ છોકરાને આલું તો ખાવા ભેગા થાય, એટલે તમે જતા હો.
વાત સાંભળો. તમારા ભાઈબંધ રમેશભાઈ એવા તમારા ભાઈબંધ હશે ને બીજા, આ તો થોડું થોડું કંઈક કરાવરાવજે તો એને અમારે તો ધામધૂમથી કરવું છે.
હા, બીજા હશે ને, હા તો હું વાત કરાય હેડો ને, ધામધૂમથી કરવાના, કશો વાંધો નહીં.
હા હા, ઠીક,
હો, હું રજા લો.
હા, તો ચલો પછી મળીએ.
એ મળીએ.
હા, રામ રામ.
આટલું તો કોમ થયું આપણું.
રામ રામ. શું થયું ભાઈ?
હે, આ તો ઉપર વાળાની દયા બધી.
ભાઈ, આ
હે,
મારા તો જમીને વેત પગ અત્યારે એડે. હવે હવે તો અરે પૈસા તો આવવા માંડ્યા હો.
અને હજુ તો આપડે આયોજન નું કોમ ચાલુ છે. આવા માંડે ને એ તો કરશે બધું.
મારો રોમા પીર આલે છે. કરશે કરશે ભાઈ ભાઈ.
હા.
અલ્યા રમેશભાઈ કેટલા હશે અત્યારે? એમને હો ગયા હો કરું છું. અરે રમેશભાઈ, અરે ઉભા ઉભા ઉભા.
ઓ બોલો બોલો.
ઓહો, તો હેડે ગાય ગા આમ
ખેતરમાંથી જ આવ્યો તો.
ખેતરમાં જ જા હો. અલે સાયકલ ના શું લે? સાયકલ ના તો પંચર પડી રહ્યા.
અરે પંચર પડ્યું લાગે, અવાજ આવે બાયથી.
હા, હવા જાય ગમ ગમાટ. હા, તો તમારા ખર્ચા ખર્ચા આયા છે.
હું એ તો નવું નખાઈ દે ભાઈ, હું એ તો નવું નખાઈ દઈશું.
હા, હું કહું છું, હું તમને ચાંદનો હોગું છું.
તમ શું કામ પડ્યું તું?
પેલા કનુભાઈ તેજસિંહ ખરા ને, એ નોમના નેજાનું આયોજન કરે છે, બરાબર?
હા બરાબર.
તે રે પૈસાની વ્યવસ્થામાં ફરે છે. તો હું માર્કેટથી આવ્યો તો ઘઉં વેચીને, તો 5,000 તો મારા લઈ ગયા.
લૂંટવાના ધંધા જ નહીં કરતા ને રોમાપીનું નામ દઈને?
ના, લૂંટવાના જ નહીં, પણ
ઓવાના કે આ તો જમણો એવો લૂંટવાના ધંધા ચાલે અત્યારે તો.
લૂંટવાના નહીં કરતા, સાચું એ આયોજન કરે છે. બચારા હા ને બહુ કગરતા હતા કે અમારે કે બાધા છે ના આવ છે, તે કે તમે થોડી ટેકો કરો. તો મેં કીધું હેડો રમેશભાઈને હું મળે ને તમારા જોડે લઈને આવે.
તો સાચું હે ને કે ભાઈ આ તો લૂંટવાના ધંધા જ નહીં ને?
સાચું સાચું, ના નહીં ધંધા લૂંટવાના.
હા તો બરાબર.
તો આપણે હેડો તો એમને થોડા હાલો, અમે પોત તો આલ્યા છે.
તે જઈએ આલીએ ભાઈ, તો જે હશે થોડા ઘણા આલીશું. ના ના, અમારે તો સગવડ એવી કરીશું ભાઈ.
હા, લે હેડો, અમે આ પંચર તો પડી ગયો, હવે ઉતરો નેચર હેડીને જવું પડશે.
હવે ઢહડવું પડશે લાગે શું
હવે પંચર થઈ ગયું એટલે ખર્ચા પૈસા હોય ને પાછા ખર્ચે ખર્ચા.
આ ચોમાસાના પૈસા ચોઈ લાવા. આ શીખર છોકરા તો નહીં ગહર છે.
આ જો ને હમુદી અવાજ હતી,
આ સાયકલ હતી એવી એ કોઈ
તમારો તો છોકરો બોલશે. લે હેડો.
મુઈ મારી હારી પડી જાજો.
ના ના ના, નખાય નહીં, લઈ લો લઈ લો લઈ લો, હેડો. તમે હેડતી નહીં, આ ચોટી ગઈ છે. હા, લે હેડો, હવે ખુલી.
આપડે તો 15,000 રૂપિયા થયા છે, બરાબર?
ઓવે ઓવે,
પણ હજુ 5-10 હજાર રૂપિયા, 20,000 રૂપિયા આવે તો સારું આયોજન થાય.
ભયો ભયો તો સારું આયોજન થાય.
હે, પણ મારે કહેવું એવું છે કે જાહો જલાથી મોટો અવસર કરીએ અને આયોજન સારું કરીએ, બરાબર?
હા હા, કરીએ કરીએ ધામધૂમથી. ઓવે હા.
અરે આ જાય, આ જાય, ઓ દેખે, આવો આવો આવો.
ઓહો,
એટલે
આવો આવો
હા,
એટલે શનિમાં ચર્ચા કરતા હતા હો.
બાલસિંહ, રામ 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 રામ. હા, રામ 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 રામ
અરે જો અમારા
આવો.
રામ રામ.
રમેશભાઈ છે.
આવો. અરે રમેશભાઈ, ખરું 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 ખરું.
આ રમેશભાઈ.
શું આમ પૈસા પૈસા સના ગણો હો?
હા,
આ અમે રોમાપીરના નેજાનું આયોજન કર્યું છે, તે એમાં અમે ઉઘરાણું નાખ્યું છે, જેને જે આલુ હોય આલે, શક્તિ એવી ભક્તિ, બરાબર?
હમ, હા, ભક્તિ ફૂલ ને ફૂલની પોખડી.
આનો આમાં લૂંટવાના ધંધા જ નહીં કરતા ને?
અરે રે રે, ના ભાઈ ના, રોમાપીર એવું ના કરાવે.
ના, લૂંટવાના ધંધા નહીં તમારો.
આના કે પછી અત્યારે તો જમોને હોય ને રોમાપીનું નામ દે, ઘર અત્યારે ઘર ભરવાનું ચાલુ કરો વસ્તી.
હમ, ના ભાઈ, એવું નથી કરવાનું.
અમે જો બાપાની દયા
ના, એવું નહીં, આમને મને કીધી હતી કે અમારે ને બાધા છે, એના માટે ટેક રાખી છે, તો બધા જોડે ઉઘરાઈને પૈસા ભેગા કરીને એમનું આયોજન કરે છે.
બાધા છે. હમ, સરસ.
તો મેં તો પોચ આલે છે, હવે તમારથી જે થાય મદદ કરો.
તો અમે ટેકો કરીએ હતી.
સૌથી સારું રોમાપીર તમને ઘણું ઘણું હાલે.
હા, હાલીએ ને, એમાં તો ના પાડીએ રોમાપીરમાં તો
હા, ઓહો,
અને તમારા ધજા લઈને હેડવાનું છે અંગાત, તો બીજા પોચ થાય.
હોવ જ ને.
આવું છે એવું
હાલો તો સારું યાર,
હારું તો હારું.
તારી આ તો પાહા ઘરે પડે છે લે.
થોડું અમારે. એટલે એવું નહીં ભાઈ, ભારસિંહભાઈ.
એક તો 25 રૂપિયા આલીએ અમે, આમાં હોય શક્તિ ભક્તિ.
હમ, રમેશભાઈ તમારું નામ?
હા,
હા રમેશભાઈ, ભારસિંહભાઈ હાલે છે, હાલવા દો ને, તમે આમ કરો.
હાલે છે તો પણ એમને ધજા પકડવાના પૈસા પણ એમને જો તો પંચર પડી બચારા, અમને ખર્ચો
હા,
એક તો પેલ એમાં તો જો આ 1000 રૂપિયાનો એનો ખર્ચો આવ્યો.
આવ્યો છે.
હશે, અમારે આ મુલાકાત થવાની હતી એટલે પંચર પડી.
હા,
હમ,
હવે એનો ખર્ચો પણ કોણ આલશે ભાઈ?
કઉ છું હોભળો
રોમો પીર હાલ છે બાપા, હાલ છે, હેડો ને અમે હાલ.
હારો હાલો ને અત્યારે 3000 આપતા હોય, હાલો ને અત્યારે
રમેશભાઈ, ઘણું હાલ છે રોમાપીર.
હમ,
થોડા છોકરા ઓલે ઘર ઓલે રાખજો પા, બધાને હાલ દેતા
લ્યો
ઓહો હો હો હો, રોમા પીરાય, રોમા પીરાય
જલસા કરો હવે.
અમાર જલસા નહીં કહેવાનું, જલસા ઉપર વાળો તમારે આપણે બધાની કરાવશે,
ના ના, રોમાપીરના તરફથી જલસા કરવાના આવે.
જલસા. હા, બધાને કરવાના ભેગા મળીને.
બરાબર? હવે એક કામ કરો ને, અમે બે
હમ,
અમને ને.
છીએ, બરાબર?
હા
અમે બે જણા છીએ, એવા આપણે ચારે ભેગા થઈને અને કોઈક સારો વ્યક્તિ પકડીએ કે
હા,
બરાબર.
આપણે બધા ભેહારી મળીને ભેગા થઈને અને આપણે બધાએ આયોજન મોટું કરીએ.
કરીએ.
હે,
કોમમાં હવે કોઈ હાલે એવું રહ્યું નહીં.
સાંભળો સાંભળો, હું વાત કહું.
મારી વાત સાંભળો.
હું વાત કહું.
હા બોલો.
હવે આપણે ચાર તો ભેગા થયા, પણ તમારું ઓળખીતા વધારે, બરોબર? એટલે કોઈક હારા મુર્ગાને પકડો તો સૌથી સારું.
ઓહો બરાબર છે. એ તો હું કહું છું કે ગોમમાં કોઈ હાલે એવું નહીં, ખાલી સરપંચ એક છે, એ મૂર્ખા બને એવા છે.
હા હા, છે ને,
આ તો સરપંચ ને પકડીએ.
એટલે પણ હા, અમે તો ઓળખતા નહીં.
કારણ કે ને સરપંચને પીવા જોવે એટલે એમને ફોહલાઈને આપણે થોડા પૈસા લઈએ તો
હા, ભલે
હા તો ચલો સરપંચ જોડે જઈએ.
આપણું તમારું
એના કન 25 રૂપિયા મળશે પા.
હા, મળે મળે, ચમ ના મળે?
બાકી તમારું બીજા કોઈ કામ નહીં કરે,
ગામનો આગેવાન એટલે ચમ ના મળે?
અરે એમાં
ઓટ હતા સુધી આલે જ છે ને, આવામ કોમ નહીં આવતો ચાણ આવશે.
તાર ખરી વાત.
હે
વર તો ઠીક છે, આ સરપંચ નતા તોય પોચ પોચ હાલે.
હાલશે જ ને.
આ તો સરપંચને તો મોટા માણસ કહેવાય, એટલે એમને તો થોડાક
હા, આજે એની પરીક્ષા થઈ જાય કે સરપંચ ચી રીતના બનાવે ને વોટ ચીમ લેવાના, આ ચાણક કોમ આવે છે.
થઈ જાય. હા ભાઈ, ભાઈ પારસિંગભાઈ સકન કર્યો, પૈસો પૈસો હેડવા આવવા માંડ્યો છે હવે અમારે તો.
હે
હેલો તાન,
હેડો.
લે હેડો.
આ નેજુ એવું લાવવાનું ને આમ મોટું.
હા ભાઈ, તમે આપણે ચારે જ હશે લેવા, બધા ભેગા
હા ચલો હેડો, આપડે બધા ભેગા મળીને જઈએ.
અમને આમંત્રણ અમને પેલા પકડવા દેજો.
મળી. હા, પેલા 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 પેલા
હા તમે પકડજો પેલા.
હેડો,
ચલો
બોલતા ચાલતા રહો ભાઈ.
ગમે તેના વોટ લઈ લઉં તો સારું, લોકોને રાજીએ કરી નાખ.
લે હેલો, આપણે સરપંચ લે. હો સરપંચ, રામ
હા હા, બોલો બોલો.
એટલે કઈ બાજુ ફરો હો?
રામ.
રોમ રોમ.
આવો આવો,
કઈ બાજુ ફરો હો?
બસ આમાં કઈ છે નદી બાજુ.
રામ રામ.
એવું હે?
સરપંચ
હો, કેમ છો લાલજી?
મજામાં? પણ તમે મજામાં?
હો, મજામાં.
પણ તમારી મજા ચમ મળવા પડી છે?
મજા તો મરદ પડે ને વરસાદની.
એટલે વરસાદની પણ વોટ નો બોટ લેશો, આ ગોમના હરખું કોમ નહીં કરતા.
ઓએ હમ
હે
ગટરો ઉભરાઈ જાય છે, શું કરે?
તે ગટરો તમારામાં આવે, વોટ એમનીમાં આવે છે?
વોટ આલો,
હોટ લેવો તાર તો ઓકા કરો બધો. આયો આયો આવો આવો.
તાણ
વોટ ઉઠા પડે છે પડે.
તો એમની આવી ગયા, એમની આવી ગયા.
હોટ નહીં ઓછા એમની બાબા હે.
હા
તમારે વોટિંગમાં આવવું હોય ને તો તમારે અમારે એક કામ કરવું પડશે.
આવું હોય. હા
હા હા, કરશું હેડો.
આ બે ભાઈઓ ખરા ને અમારા ટીચિંગ આ કરનું ભાઈ છે,
હા,
હા હા,
એ નોમના નેજાનું આયોજન કરે છે.
બરાબર.
પૈસાની તકલીફ છે, અમારથી જે
હા
પૂરી પૂરી તકલીફ છે.
બન્યા એ અમે કરી, પણ તમે થોડી સેવા કરો તો અમે એમને લઈને આવ્યા તમારી જોડે.
હમ સૌથી સારું ગામ ધણી છો તમે.
હા હા, રોપીનું કામ છે તો કરશું.
કઉ છું અમે નેજાનું આયોજન કર્યું છે અને
હા, ઓહો, હા,
એમ કેવું કર્યું છે?
આ બધા હળી મળીને આવજો, તમે આવજો
નેજો ચો લાવવાનો છો મોટો થઈ
તો મોટો નેજો લાવીશું.
મોટો મોટો લાભ, 52 ગજ
52 ગજનો
તમને પકડવા આલજો.
પકડજો
એટલે એના માટે ને તમારે ડબલ થાય.
હા,
ને
અત્યારે તો 20 પડ્યા, 20,000.
કેટલા?
20 તો 20 ભાઈ.
આ તો 20 તો 20 આલજો. શક્તિ એવી ભક્તિ.
પણ થોડા ઘણા તો રાખવા દ્યો.
આ તો તમે જે તમારી ઈચ્છા.
તમારે તો બે ના ચાલે એટલે આવશે ગણાય.
હા, બીજા ગમે તે મુર્ગા આવશે.
હા હા
ભગવાનના કોમમાં હાલો,
સરપંચ સાહેબ કંજૂસી ના કરશો.
હાલી દો ને બધા હાલી દો.
અને 20 તો ગણ્યા વગર હાલી ગયો કે.
એટલે નહીં ગણવા, હાલો ને બાપા.
આ તો કંજૂસી યાર, આપું છે.
હા, લ્યો. હા, લ્યો, 20 20.
ચમ આમ કરો છો યાર?
બસ.
ખુશ સરપંચ ના આવક સારી લાગે પણ ગાળતા જોર આવે હ.
બસ બસ. હા
સરપંચ
હા, ઉના ઘરમાં જો.
જોવા જોવા તો ખરા.
જો તો ખરા, એ તો વાત સાચી છે.
અમે સરપંચ છીએ કે ભગવાન નહીં.
આ તો આપડે બધાએ સારું આયોજન કર્યું છે અને આ બધા સપોર્ટ આપણને કર્યો છે, બરાબર?
કર્યું છે, કર્યો છે. હમ
તો તમે બધાએ આવજો નેજા માટે, બરાબર?
હમ
એ તો આવશું જ. હા હા
બરાબર, અમે આવીશું બધા.
હા તો આવજો સરપંચ.
હા હા.
સરપંચ સાહેબ રામ રામ.
હા તો ચલો
રામ રામ
હા રવનભાઈ
ચલો રમેશભાઈ
રામ રામ રામ
રામ રામ. હો, અમે
રામ રામ.
રામ રામ રામ.
રજા લઈએ.
એ હા રામ રામ.
આપડે તો કામ થઈ ગયું, બરાબર?
થઈ ગયું.
અને આયોજન એ સારું કર્યું અને આપડે તો સારું મસ્ત કામ થઈ ગયું છે.
સારું કર્યું કર્યું. હા, કેટલા થયા? કેટલા?
જો 15 ને 10 25,000 તો થઈ ગયા, એટલે આપણું આયોજન કમ્પ્લીટ, બરાબર?
25,000 તો થઈ ગયા કમ્પ્લીટ. હા
હા તો ચલો તાન,
હા હા, બોલો બોલો.
આપડે તો હવે હારવાનો થઈ ગયો અને પૈસા થઈ ગયા અને માણસો હારા મળ્યા.
અરે જલસા જલસા રોમાપીરના થઈ ગયા થઈ ગયા. વાહ, પૈસા થઈ ગયા ને બધું.
અને આના નેજા એવા એવા કોમ કરીએ, એવા કોમ કરીએ.
હા હા હા, ફૂલરો ફૂલરો ની બનાવીએ ને જો મસ્ત.
આ અમને લ્યો, અમને લ્યો, લ્યો.
આ તારી તો ચોપડી ચોપડી દે મારો.
મારે નહીં જામ આપવું.
નેજમ આવું હેડ હેડ નેજમ આવું છે આવું.
આવું નીચે આવું છે.
હો, બે તાલી
ઓ મારા દેવ,
હું ડિસ્કો કરે
બે તાલી. આ તેની
ડિસ્કો કરે.
ઓમ ડીકે.
હા હા હા, અરે વાહ.
હા, અને તું અમન કોક કરજે અમાર રોમાપીર ના કોમમાં.
હા,
અરે હું 50,000 આલે.
કેટલા?
હાય હાય,
50,
અરે 50 રૂપિયા આલજે ને, બહુ થઈ ગયા અમાર તો.
50 શું વાત છે. બસ બસ,
50,000 આલે.
એવું
વાહ ભાઈ વાહ.
ઓ મારા ને જામ આપવું.
હારું હારું હેડો ભાઈ. ભાઈ ના આપી તો વાંધો નહીં, તું ખાલી આવજે, અમાર તો બહુ થઈ ગયું.
કેવું રમવાનું ખબર છે? ધીન ટક ધીન ટક ધીન ટક ધીન. બે તાલી. આ ચોપડી ચોપડી દે.
ઓહો, આ તમારો લટકો.
હે, અને કડું બી ચોપડી ચોપડી દે છે.
અરે લે તાન તાલી, લે લે, આ તમારો લટકો.
આ કહું છું, આ જબર રમશો, લઈ લેવો છો આને તો.
એ લેવાનો લેવાનો.
હા હા, ફુંદરી ખાજે ભાઈ. આ જોજે, હા, જોરદાર ચોપડી ચોપડી દે છે આ તો.
આ માજે તારી ફૂંદડી, આ તારો લટકો ચુપા.
આ લઈ જ લેવાનો.
હા લઈ લે લઈ લે.
હેડ હેડ ભાઈ, અને કેવું ગયે?
હે
આઈ નક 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 નક. હેડો હેડો, મોરું થશે.
હા, હેડો હેડો.
આગળ આગળ હેડો. આ દે તાલી, ચોપડી ચોપડી દે છે મારો. નક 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 નક.